Navsari જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાના મહામંત્રી જિજ્ઞાસા પારેખનું દિલ્હી ખાતે એવોર્ડ અને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું. ગત વર્ષે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશમાં સેલ્ફી વિથ મહિલા લાભાર્થી અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. રિપીટ 4. ગત વર્ષે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશમાં સેલ્ફી વિથ મહિલા લાભાર્થી અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને તે તમામ સેલ્ફી નમો એપ પર અપલોડ કરી અને તેની વિગત રાષ્ટ્રીય કક્ષાએ પહોંચાડવાની હતી. ત્યારે આ અભિયાનમાં Navsari જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાના મહામંત્રી જિજ્ઞાસા પારેખે ભાગ લઈ અને 22,000થી વધુ મહિલા લાભાર્થીઓ સાથે મુલાકાત કરી તમામ સેલ્ફીઓ નમો એપ પર અપલોડ કરી હતી, જેની નોંધ રાષ્ટ્રીય કક્ષાએ લેવાઈ હતી. ત્યારબાદ સમગ્ર રાષ્ટ્રમાં ભાગ લેનાર મહિલાઓની યાદી તૈયાર કરવામાં આવી હતી, જેમાં Navsari ના જિજ્ઞાસા પારેખ ટોપ 10ની યાદીમાં આવ્યા હતા. તેમની આ સિદ્ધિ બદલ ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમને દિલ્હી ખાતે ભાજપના રાષ્ટ્રીય કાર્યાલય શ્રી કમલમ ખાતે આમંત્રણ આપવામાં આવ્યું હતું, જ્યાં તેમનું રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રીમતી વનાથી શ્રીનિવાસન, ભાજપના રાષ્ટ્રીય મહાસચિવ BL સંતોષી, રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ જય પાંડા, મહિલા મોરચાના મહામંત્રી દીપ્તિબેન તેમજ દેશભરમાંથી આવેલા મહિલા આગેવાનોની ઉપસ્થિતિમાં એવોર્ડ અને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. ભાજપના મહત્વના કાર્યક્રમમાં સન્માનિત બહેનોની સાથે પ્રદેશ અધ્યક્ષા ડોક્ટર દીપિકાબેન, મહામંત્રી ડોક્ટર તૃપ્તિબેન, શહેર સંગઠનના મહિલા આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં બહુમાન મેળવનાર એકમાત્ર જિજ્ઞાસા પારેખે આ અભિયાનમાં 1થી 10માં આવી અને Navsari તેમજ સમગ્ર દક્ષિણ ગુજરાત અને ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. ત્યારે તેમની આ સિદ્ધિ બદલ તેમને જલાલપુરના ધારાસભ્ય RC Patel, Navsari ના ધારાસભ્ય રાકેશ દેસાઈ, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભુરાલાલ શાહ, માજી ધારાસભ્ય પિયુષ દેસાઈ તેમજ પ્રદેશ મંત્રી શીતલ સોની સહિત શહેર અને જિલ્લાના આગેવાનોએ અભિનંદન પાઠવી અને તેમની આ સિદ્ધિને બિરદાવી હતી. Bureau report, NTC News, Navsari.